તિજોરી આવીને મેળવું છે, ગમે એની ઓળખાણ લગાવીને રૂમમાં ઘૂસી જવું છે. એમ મારો પરમાત્મા આંધળો છે? થઈ જશે? કોઈ ના થાય. જો આપણે બે ડોક્યુમેન્ટ ખૂટતા હોય, બેંક લોન ન હલતી તો ભગવાન પાસે લેવાની, એમ નામ મળી જાય? મળે? આજે સીધી સરળ જ વાત કરું, હું ભણેલો નથી જાદુ. આપે છે બેંક તો પરમાત્મા આપશે. એમને ખબર હોય તમારા બાપ દાદા કેટલાના બુશ માર્યા, બધી ખબર છે. અને કદાચ ધર્મ નીતિ એ ચાલતો હોય અને કદાચ એને દુઃખ આવી પડ્યું હોય તો એ પાપી છે એવું ના સમજી લેવું. પરમાત્મા એની પરીક્ષા કરતો હોય, મારો ભગત ડગતો નથી ના. આ લખી રાખજો, કોઈ દી પરમાત્મા ઉપરથી વિશ્વાસ છોડતા નહીં. અને હું એવું નથી કહેતો ઘેર બેસી રહેજો પરમાત્મા દરડા કરશે, ના, કર્મ કરવા જજો. કર્મ કર્યા વગર કઈ મળતું નથી. કર્મ કરશો ને તો પરમાત્મા આપવા આવે. આપણા ઘરે ઉતારે પલંગમાં કઈ કોળી આપવા આવે ભગવાન? ઉભા થઈને રાંધવું તો પડે છે ને. માંદા હોય તો પાડોશી એક દી ખવડાવવા આવે, રોજ આવે? આ મોંઘવારીમાં કોઈ ના આવે. એમ વસ્તુ એવી છે કે જો તમે આ જગ્યાએ આયા, મેં જોયું અમુક તો આમ દરિયા કિનારે આયા હોય, ચોપાટીમાં હોય ને એમ ખળા આડા પડ્યા હતા. ભલામણા આ ભૂમિકામાં આયા છો, જો બેઠા બેઠા હોવા નામ ઠાકરના લઈ લો ને તો ઘરે જાઓ એમ હોય તો બાયણાને પાટ મારીને હાકલ તોડી નાખે મારો ઠાકર. પણ એ કર્યું જ નથી. 10 વાર જાણે રેલવે સ્ટેશન હોય એમ પૂછવા આવે, કેટલા વાગ્યા બાપુ બોલવાના? એટલે બોલવાની રાહ જોયા વગર તું ગણેશ માંડ દે ભલામણા, મારી રાહ જોવી નહીં પડે તારે. એની મારી એ ગોઠવી નાખે. કોઈ દાડો 25 નામ લેવા નથી પરમાત્માના. અને પછી એમ કે ભગવાને મને શું આપ્યું? એટલું મોંઘું શરીર તો તારા જેવા મૂર્ખા આપ્યું છે, બીજું શું આપે? કોકના પૂછજો એક કિડની જતી રહે શું હાલત થાય. આ તો 20-20 રૂપિયાના ખાટિયા મારી મારી લીવર કાઢી નાખે, કિડની ફેલ કરી દે, પછી કે અમારે જીવવું છે. હવે રોજ આ ઝાડમાં તમે એસિડ નાખો તો એ લીલું રે. તમે ને તમે તમારું આ શરીરનું ઝાડ બાળો છો, પછી બચવા હાટું ઘરવાળા આય લાવે. હવે આને ઉકલી જ જવા દેવાય, ગામના બહુ રંજાડ્યું એને, બચાવાય જ નહીં.
એટલે કાલે એ દશા તમારી ના આવે. હજુ શરીર સાથ આપે છે ને કઈ એ કઈ આપણા સ્પેર પાર્ટ બગડ્યા નથી ને, તો સુધરી જાઓ. આ વ્યસન મૂકી દો અને નશાના માર્ગેથી વળશો ને એટલે તમારા પરિવારને કોક એમ કે ઘણા ક્યાં છે ને કે માણા હારો લાખ રૂપિયાનો, પણ સાંજે પી જાય કોઈ બતાવાય નહીં, કે સાંજે 25 પૈસાનો દઈ જાય. હગાવાલા વેલ્યુ ના કરે જોજો. પણ જો બંધ કરો ને ઓટોમેટિક તમારી આબરૂ વધી જાય. બધા આબરૂ તમારા હાથમાં છે, નકર દારૂડિયામાં જ ગણે તમે. તો બોલું છું ખોટું? હા, તમને આવું કોઈ કહેવા વાળા નહીં મળે, નાળિયેર ને લીંબુ ટીંગાડવા વાળા જ મળશે. અને હું તમારે બધાને વતી હું તો અહીં જપ કરું છું, ભગવાનને કહું જ છું કે મારે કઈ જોતું નથી, તું મળ્યો એટલે મારી માટે ગંગા નાયા જેવું જ છે. કે કદાચ આ આયા ને ઘણા એમ કહે ને તમારા ભાગ્યમાં નથી, એવાય લેખ છે કે 20 20 વર્ષ દાદા દીકરા આપ્યા એ બધા. સમજાય કે તમારા ભાગ્યમાં ના હોય, પણ જો કદાચ મેઘલી રાતે મારું જાગવું બન્યું હોય અને 50 રટણ એના કર્યા હોય અને એ મારી ધોળીમાં કદાચ જે કંઈ તપ ભેગું થયું હોય ને, તો ઠાકરને કહું છું કે ઊંધું કરીને ખાલી કરીને આમને આપી દેજે, મારે કંઈ જોતું કશું જોતું જ નથી, બધું ભગવાને આપી દીધું બધાને. હવે તો બધા એમ કેમ કે મોક્ષ, હું તો મોક્ષ નથી માંગતો, એવું જ કહું છું, જીવું ત્યાં લગીન તારું શરણ આપજે, બાકી કઈ જોતું નથી. આ ઘણા એમ કે અમને સ્વર્ગમાં, હવે સ્વર્ગમાં જઈને શું કરે? આ ડોકાચિયા કાઢ્યા ત્યાં ના કાઢે, એ જ થાય. બાજુમાં જો નરક હોય ત્યાં બારી ખોલીને જો પેલા શું કરે અહીંયા? આ જપ ના મળ્યો એને ત્યાં મળે ખરો? જોયું નથી કોઈ સ્વર્ગ નરક, પણ બધા વાતો કરે. અને હું તો એમ જ કહું છું કે આ ધરતી ઉપર જીવી લો, આના જેવું સ્વર્ગ બીજે ક્યાંય નથી. સારા કર્મો કરો, સારા કર્મો કરશો ને તો પરમાત્મા પાસે માંગવાની જરૂર નથી, પરમાત્માના આંકડ ખખડાઈને આપવા આવવું પડે. સમજાઈ ગયું બધાને? એટલે જે કંઈ દુઃખ વ્યાધિ પીડા લઈને આયા હોય ઠાકરને માફી દેજો. અને છતાંય કદાચ તમને આમ તો મારો ઠાકર આયા આયેલો ધક્કો બાતલ કોઈનો જવા નથી દીધો આજ લગીનમાં. આ નગર અમે એવા વટવાળા, જો માણાનું કામ ના કરે તો હું એને દીવા બત્તી ના કરું, ચોખ્ખી જ વાત છે.
અને કોઈ દી મન કોઈ આરતી ઉતારતા જોયો? મંગળવાર તો મંગળવાર બપોરે 2:30 વાગે એક જ આરતી. કારણ કે એને બનાવ્યો ને ત્યારથી આપણને એ ઓળખ જ છે. અને આપણે ચોખ્ખું કીધું હતું કે આપણે વહેલા 5 વાગે ઉતારીને હું આરતી નહીં કરી શકું. સમજાય? એમ નાભીની કગર વાંચી દેતો હોય ને એ ભગવાન કહેવાય. વહેલા 5 વાગ્યાના આપણે કઈ ઠેકાણા ના પડે. થયું થાય હે? કોઈ દી ન કરતો. ભગવાનને એક જ કહું, જે શું એ આવો છું, અને તને મંજૂર હતો તો તે મને રોક્યો હતો. કઈ ભજીયા ખવડાવીને તો થઈ ગયો નથી ચૂંટણીના. સમજાય ને? અને એક જ કીધું છે, કદાચ સાકર પરીક્ષા લેવા તું ઉતર અને ફરીથી ને ગરીબી આટો ખાઈ જાય ને તો સાસ ને રોટલો વાળીને ખાઈ જાય, બાકી તારા પારે આવવા વાળા હું નહીં શીખું. કરવું જ ને. અને મારો ઠાકર તમને એ સલાહ આપે કે તમારા નાળિયેર અગરબત્તીની એને કોઈ જરૂર નથી. 900 વરાએ ગામને ખબર છે કુકડામાં ડટાયેલું રહ્યું હતું, જો તોય એને કાટ ના આવ્યો હવે આપણા નાળિયેરે શું આવે? તમારો ભાવ લઈને આવજો. અને એ 25-30 રૂપિયા બચે ને તો એ અબોલ જીવને ખવડાવી દેજો. આ નાળિયેર વધેરવાની જરૂર. પાડોશનો માણસ વાળો વગરનો હોઈ જતો હોય ને તો એ 2 રૂપિયાનો અહીં સાફો ચડાવવા આવો છો ને, એના દીકરી દીકરાના વસ્ત્ર ફાટી જાય તો એને લઈ દેજો. મારો ઠાકર એમ કે એ સાફો જ છે મારા માટે, કોઈ જરૂર નથી. પણ ફરી વારે જો કદાચ આવશો અને મારો પરમાત્મા ઉજાડશે એ તમને કહીશ, કારણ કે હું વાંચેલું બોલતો નથી કોઈ દાડો, એ જે બોલાવે એ જ બોલું છું. સમજાય? એટલે જે કઈ દાદાના માધ્યમે આયા છો અને હમણાં તમને સમજાયું કે બાધા નથી, એક આરાધના પૂરતી. કે આપણે પેલાના સાધુ સંતો હતા તો રામસાગર વગાડતા, કંઈક એના તાર એક કરવા, સમજાય ને? કે ભજન કરવા મીરાબાઈ કે રામસાગર વગાડતા, નરસિંહ મહેતા કડતાલ વગાડતા, એમ એક તાર કરવા બે અગરબત્તી છે. બાકી ના કરીએ કોણ, જો મન ચોખ્ખું કરી દો ને તો અગરબત્તીની જરૂર નથી. દાદા કે ગમે મહેનત મજૂરી જો હોય ને ત્યાં સમરણ કરજે, અને જો અહીંયા ભેટો કરવા ના હોય તો હું વિક્રમસિંહ નો દીકરો નથી.
આપણને ગામના કોઈ બોલાવવા રાજી ના હોય, તમે એમ કહો મને પરચા આપો તો હું માનું. આપણી લાયકાત હોય છે પરચા લેવા. કદાચ કોઈને વાહન ના હોય તો તમને રહેવાની વ્યવસ્થા છે. આને તમને પથારી બધું ફ્રીમાં જ મળશે. પણ બીજું મુખ્ય ઉદ્દેશ્ય એ કે જો આપણા ઘરે કોઈક આવ્યો ને, અમારે આમ તો બોલાય નહીં પણ શરમ લાગે તોય બોલવું પડે કે જે કંઈ આપણે આ ટોયલેટ ને એનો ઉપયોગ કરીએ છીએ ને, આપણા ઘરે કરીએ છીએ એવો તો કરો. કારણ કે બીજે દિવસે અમને ધાબળા એ બાથરૂમમાંથી મળે છે. જો આ જગ્યામાં કે કોઈ પણ જગ્યામાં આપણે મદદરૂપ ના થઈ શકતા તો નડતરરૂપ થવાના છે. ટૂંકમાં જાજુ બોલી ગયો, સમજ્યા ને કે આ રહ્યું ને એ કોઈના બાપાનું નથી, આનું છે. જો આનું નુકસાન કરીને જઈશું ને તો એ ભરાયા વગર મૂકશે નહીં. કે એ કોકને જેને જરૂર છે એના કામમાં આવે. એની હાલત એટલી ખરાબ કરી નાખો કે આ નાના છોકરાના નાના ના નાખવાના કપડાં તમે સંડાસ બાથરૂમમાં નાખો. આ કોઈ પગારદાર નથી, અમે જાતે સાફ કરીએ છીએ. એક દાડો જઈને સાફ તો કરો. આ નકરું ખવડાવી એટલું નથી, એ છે પાછું કરી જોજો. એટલે ના કરી શકો ને તો અહીંયા નુકસાન ના કરે. અમુક નળ ભાંગી નાખે, ભલામણા શરમ આવી જોઈએ. તમારા લખણ જ દુખી છો ને આમાં ક્યાં ભગવાન દુખી કરે? કહો કે પેલા ડોક્ટરની સલાહ લેજો, દાદાને પ્રાર્થના કરજો, અંધશ્રદ્ધામાં ના જતા. કારણ કે ઘણા દેવા હોય. હવે અહીંથી આપણે અત્યારે હું અહીંથી જતો હોય પડ્યો હોય ને આ હાથ ભાંગી ગયો હોય, ત્રણ કટકા થઈ ગયા હોય, ભાઈ હું એમ કહું દાદા આગળ બે કે આ મટાડ દો, એ જઈને ભાડ ભોંજામાં હરિયા નખાવા જ પડે. એ દાદા ના હમા કરે, સમજાય ને? એટલે અંધશ્રદ્ધામાં ના જવું, ડોક્ટરની સલાહ લેવી કે કઈ આપણને એવું કદાચ મનમાં ગ્રંથિ હોય, કોકનું નડતર છે, તો એ હવે પછી દાદા ઊભું રાખે. આપણને વિશ્વાસ તો હોવો જોઈએ. પણ દવા કરાવી, દવા દુવા બે, અંધશ્રદ્ધામાં ના જવું. એટલે સૂચના આપવામાં આવશે એમ અનુસરવાનું છે, ભીડભાડ કરવાની નહીં. અને ખાસ કરીને પુરુષોને કે આપણે બહેનોના વિભાગમાં જવાનું નહીં, કારણ કે અહીં કોઈ પણ સમાજની બેન દીકરી હોય એ અમારી જ છે. દાદાએ અમને એ શીખવાડ્યું છે, આપણે અહીં રો ત્યાં લગીને એની મર્યાદા જાળવવાની. સમજાઈ ગયું? અને બહેનો નહીં, આપણે એ પણ નહીં જવાનું. આપણે એક પ્રશ્ન જ આપણને લાગુ પડે.